નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ વિજ્ઞાન અને ટેકનોલોજીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી પાંચ હજાર એમસીક્યુ મિત્રો દરેક વિષયના, જેમાંથી પરીક્ષામાં બેઠા પ્રશ્નો પૂછાવાની સંભાવના છે. એકદમ નવા લેટેસ્ટ જૂન બે હજાર પચીસમાં તૈયાર કરેલા. જો આની પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપ ઉપર. ઓકે, તો મિત્રો આ પ્રશ્નોની પીડીએફ ખાસ અગત્યની છે. મોસ્ટ આઈએમપી નવા અને લેટેસ્ટ બનાવવામાં આવ્યા છે. આ પીડીએફની સાથે જ તેના જવાબ પણ આપેલા છે અને આની પ્રિન્ટ પણ કઢાવી શકાય છે અને છેલ્લા છ મહિનાના કરંટનો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો અત્યારે જ ફટાફટ આ પીડીએફને પરચેસ કરી લેજો. ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન, સૌથી સક્રિય ધાતુ કઈ છે? સૌથી સક્રિય ધાતુ મિત્રો, સૌથી સક્રિય ધાતુ જવાબ આવશે આની અંદર mercury, option B right answer. Question number બે, સોનાની રાસાયણિક સંજ્ઞા કઈ છે? ઓકે, સોનાની રાસાયણિક સંજ્ઞા, તો મિત્રો જવાબ આવશે એ યુ. શું જવાબ આવશે? એ યુ, એટલે કે ઓપ્શન ડી. નેક્સ્ટ, સૌથી હલકી અને સૌથી ઓછી ઘનતા ધરાવતી ધાતુ કઈ છે? ઓકે, સૌથી હલકી અને સૌથી ઓછી ઘનતા ધરાવતી ધાતુ એટલે મિત્રો લિથિયમ, લિથિયમ. નેક્સ્ટ, કઈ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરે છે? ચાર ઓપ્શન આપેલા છે, તો આની અંદરથી મિત્રો જવાબ આવશે લેડ, ઓપ્શન સી. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ કઈ કાચી ધાતુમાંથી લેડ એટલે કે સીસું મેળવવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે ગેલિના. ઓકે, આ ગેલિનામાંથી જે છે તે સીસું મેળવવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સિક્સ કે ભાઈ મેગ્નેટાઇટમાંથી કઈ ધાતુ મેળવવામાં આવે છે? મેગ્નેટાઇટ એમાંથી મેળવવામાં આવે છે manganese, option A right answer. ચાલો, એમોનિયા કઈ પદ્ધતિ દ્વારા મેળવવામાં આવે છે? એમોનિયા, એમોનિયા મિત્રો એમોનિયાના ઉત્પાદન માટે કઈ પદ્ધતિ છે? હેબર પદ્ધતિ. નેક્સ્ટ, કઈ અધાતુ વિદ્યુત સુવાહક છે? કે વિદ્યુતની સુવાહક એવી અધાતુનું નામ આપણે જણાવવાનું રહેશે. ચાલો તેમાં મિત્રો જવાબ આવશે ગ્રેફાઇટ. ત્યારબાદ કઈ અધાતુ ચરકાટ ધરાવે છે? ચરકાટ ધરાવતી અધાતુ મિત્રો જવાબ આવશે આયોડિન. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કઈ સફેદ ધાતુ કઈ સફ કઈ ધાતુને સફેદ સોનું કહે છે? સફેદ સોના તરીકે મિત્રો જાણીતી ધાતુ એટલે જવાબ આવે પ્લેટિનિયમ.
ચાલો, ધાતુનું આવર્ત આવર્ત કોષ્ટક કોણે બનાવ્યું હતું? તો એ બનાવ્યું હતું મિત્રો મેન્ડેલિફે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર બાર છે કે આધુનિક આવર્ત કોષ્ટકમાં ઊભી હરોળને શું કહેવામાં આવે છે? તો જે આધુનિક આવર્ત કોષ્ટક છે એમાં ઊભી હરોળને કહેવામાં આવે છે મિત્રો સમૂહ, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. કઈ કઈ ધાતુ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે મળી આવે છે? કઈ ધાતુ કઈ ધાતુ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે મળી આવે છે? તો મિત્રો જવાબ આવશે ગેલિયમ. ત્યારબાદ કઈ અધાતુ તત્વ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે મળી આવે છે? તો એ છે મિત્રો બ્રોમિન. ચાલો, પૃથ્વી પર સૌથી વધુ માત્રામાં કયું તત્વ મળી આવે છે? તો મિત્રો એ છે ઓક્સિજન. ઓકે, ઓક્સિજન આનો સાચો જવાબ આવશે. ચાલો, સૌથી સખત તત્વ કયું છે? સૌથી સખત તત્વ એટલે મિત્રો ઇરિડિયમ. કયું આવશે? Iridium, option C. Next, સૌથી સખત પદાર્થ કયો છે? ઓકે, હવે પૂછ્યું છે કે ભાઈ સૌથી સખત પદાર્થ. ચાલો, તો સૌથી સખત પદાર્થ એટલે મિત્રો આવશે હીરો. ઓકે, મોસ્ટ ટાઈમથી ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો ક્વેશ્ચન છે. સૌથી નાનું તત્વ કયું છે? ચાલો, સૌથી નાનું તત્વ મિત્રો છે hydrogen, option B right answer. Next, સૌથી મોટું તત્વ કયું છે? સૌથી મોટું તત્વ એ છે મિત્રો સીઝિયમ. ત્યારબાદ કાર્બનિક યૌગિકમાં હાઇડ્રોજનના વધારે પડતા તત્વો સામાન્ય રીતે કયા હોય છે? તો મિત્રો એ હોય છે કાર્બન, એટલે કે ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તાજેતરમાં શોધાયેલું એકસો તેરમા ક્રમાંકનું તત્વ કયું છે? તો એ છે મિત્રો નિહોનિયમ. નેક્સ્ટ, આધુનિક આવર્ત કોષ્ટક રચના કયા આધારે કરવામાં આવી હતી? તો આધુનિક આવર્ત કોષ્ટકની જે મિત્રો રચના છે તે શેના આધારે કરવામાં આવી છે? તો મિત્રો એ જવાબ આવશે પરમાણુ ભારના આધારે, પરમાણુ ભારના આધારે. ઓકે, તો તમામ પાઠ્યપુસ્તક આધારિત ક્વેશ્ચન છે મિત્રો. અધાતુ તત્વોની સંખ્યા જણાવો. તો અધાતુ તત્વોની સંખ્યા મિત્રો બાવીસ છે. કેટલી છે? બાવીસ. નેક્સ્ટ, પૃથ્વી પર સૌથી વધુ માત્રામાં કયું ધાતુ તત્વ મળી આવે છે? તો એ છે મિત્રો એલ્યુમિનિયમ. ઓકે, પૃથ્વી ઉપરથી સૌથી વધુ માત્રામાં મળી આવતું ધાતુ તત્વ એટલે એલ્યુમિનિયમ. નેક્સ્ટ, દરેક આવર્તનું પ્રથમ તત્વ કયું હોય છે? તો મિત્રો એ હોય છે ક્ષાર ધાતુ, ક્ષાર ધાતુ, ઓપ્શન બી. કયો ગેસ ફૂલોનો રંગ ઉડા કયો ગેસ ફૂલોનો રંગ ઉડાવી નાખવા જવાબદાર હોય છે? તો એ છે મિત્રો ક્લોરીન વાયુ.
ચાલો, ગેલ્વેનાઇઝના પતરાને કાટથી બચાવવા કયા ધાતુનું સ્તર ચડાવાય છે? તો જવાબ આવશે મિત્રો જસત, જસત. તાંબુ અને જસતના મિશ્રણને શું કહેવાય છે? ઓકે, તાંબુ પ્લસ તાંબુ પ્લસ જસત બરાબર પિત્તળ. જીપ્સમને ગરમ કરવાથી શું મળે છે? તો જીપ્સમને જો આપણે ગરમ કરીએ તો એમાંથી મળે છે મિત્રો pass plaster of Paris. Option D સાચો જવાબ. નેક્સ્ટ, રોકેટના ઈંધણના રૂપમાં તથા ઊંચું તાપમાન ઉત્પન્ન કરવા માટે કયા વાયુનો ઉપયોગ કરવામાં આવે છે? તો એના માટે ઉપયોગ કરવામાં આવે છે હાઇડ્રોજનનો. પોલીસ કોન્સ્ટેબલ માટે મોસ્ટ આઈએમપી પાંચ હજાર પ્રશ્ન છેલ્લા છ મહિનાના કરંટના ક્વેશ્ચન પણ આપેલા છે. દરેક વિષયના આમાં આઈએમપી પ્રશ્નો મિત્રો આવી જશે. ગણિત, રિઝનિંગ સિવાય દરેક વિષયના આઈએમપી આવી જશે. પાંચ હજાર ક્વેશ્ચન માત્ર પચાસ રૂપિયામાં, એ પણ મોસ્ટ આઈએમપી પરીક્ષામાં બેઠા પૂછાય છે એવા. માત્ર પચાસ રૂપિયાનું એકવાર ઇન્વેસ્ટ કરી મિત્રો જોઈ લેજો, પરીક્ષામાં સો ટકા તમારા માર્ક્સમાં વધારો થશે. આની પીડીએફમાં આમાં જે છે આ પીડીએફમાં જવાબ પણ એની સાથે જ આપેલા છે, એટલે ગોતવાની પણ જરૂર તમારે નહીં પડે. ચાલો, તાજેતરમાં શોધાયેલા. ચાલો, કોલસાના પ્રકારો જણાવો. તો કોલસાના મિત્રો ટોટલ કેટલા પ્રકારો છે? તો એ છે મિત્રો ચાર. કેટલા આવશે? ચાર. ઓકે, પીટ કોલસો છે, બ્યુટુમિન છે, લિગ્નાઇટ છે અને એન્ટ્રેસાઇટ એન્થ્રેસાઇટ. ભારતમાં સૌપ્રથમ કયા સ્થળે પ્રથમ ખનિજ તેલનો કૂવો ખોદવામાં આવ્યો હતો? તો એ મિત્રો ખોદવામાં આવ્યો હતો આસામના દિગ્બોઈ ખાતે. ઓકે, આસામના દિગ્બોઈ ખાતે. ગુજરાતમાં સૌ પ્રથમ ખનિજ તેલ ક્યાંથી મેળવવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો ખંભાતના લુણેજ ખાતે. ઓકે, ગુજરાતની વાત કરીએ તો ખંભાતના લુણેજ ખાતે, આણંદ જિલ્લો. પેટ્રોલની શુદ્ધતા શેમાં માપવામાં આવે છે? ઓકે, પેટ્રોલની શુદ્ધતા માપવા માટે મિત્રો શેને? તો જવાબ આવશે મિત્રો ઓક્ટેન. પેટ્રોલમાંનું કયું તત્વ દહન ક્રિયાથી સર્વાધિક પ્રદૂષણ ફેલાવે છે? તો એ છે મિત્રો સીસુ. નેક્સ્ટ, લિગ્નાઇટ કોલસામાં કાર્બનની કેટલી માત્રા હોય છે? લિગ્નાઇટ કોલસામાં કાર્બનની માત્રા એ હોય છે ત્રીસથી એંસી. પેટ્રોલિયમ કોક પરથી પાણીની વરાળ પસાર કરતા જળવાયુ મળે છે, જેમાં કયા વાયુઓનું મિશ્રણ હોય છે? મોસ્ટ આઈએમપી મિત્રો, જળ જે જળવાયુ છે તે કયા વાયુઓનું મિશ્રણ છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં વારંવાર પૂછાય છે. આમાં પણ પૂછાઈ શકે છે કોન્સ્ટેબલની એક્ઝામમાં. જવાબ આવશે કાર્બન મોનોક્સાઇડ અને hydrogen. Option A right answer. નિમ્નલિખિતમાંથી કયા પદાર્થનું દહન મૂલ્ય સૌથી ઓછું છે? તો જવાબ આવશે આની અંદર છાણા. ચાલો, પેટ્રોલિયમનું વિભાગીય નિસ્વેદન કરતા મળતા પદાર્થોને ઉતરતા ક્રમમાં ગોઠવો.
તો મિત્રો આમાં જવાબ આવશે પેટ્રોલ, ત્યારબાદ કેરોસીયમ, ત્યારબાદ ડીઝલ અને ત્યારબાદ ડામર. ઓકે, તો આ પેટ્રોલિયમનું જે વિભાગીય નિષેધન છે એને ઉતરતો ક્રમ સાચો જવાબ બનશે ઓપ્શન સી. દાંતમાં થયેલ છિદ્રો ભરવા માટે કઈ ધાતુનું મિશ્રણ વપરાય છે? તો એમાં વપરાય છે મિત્રો ચાંદી અને મર્ક્યુરી. ચાંદી અને મર્ક્યુરી. ફ્યુઝ તાર તેમજ સોલ્ડરિંગ માટે કયા ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ટીન અને લેડ. ખોટું સોનું કે મૂર્ખાઓનું સોનું કોને કહેવાય છે? તો એ છે મિત્રો iron oxide, sorry iron sulphide. Okay, ખોટું સોનું અથવા તો મૂર્ખાઓનું સોનું તરીકે કોને ઓળખવામાં આવે છે? આયર્ન સલ્ફાઇડને. ચાલો, કાટ ન લાગે તેવું સ્ટેનલેસ સ્ટીલ બનાવવા માટે કઈ ધાતુનું મિશ્રણ કરવામાં આવે છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, ઉપયુક્ત પૈકી એક પણ નહીં. ચાલો નેક્સ્ટ, જર્મન સિલ્વર કઈ ધાતુના મિશ્રણથી બનાવવામાં આવે છે? જર્મન સિલ્વર તો એ બનાવવામાં આવે છે મિત્રો કોપર, ઝીંક અને નિકલ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર છેતાલીસ કે નિકલ અને ટાઇટેનિયમની મિશ્ર ધાતુને શું કહેવામાં આવે છે? ઓકે, નિકલ પ્લસ ટાઇટેનિયમ બરાબર નિટિનોલ. ઓપ્શન ડી સાચો જવાબ. મોબાઈલ ફોનની બેટરી બનાવવા શેનો ઉપયોગ કરવામાં આવે છે? ઓકે, તો સરળ ક્વેશ્ચન છે, આપણને ખબર જ હોય કે મોબાઈલ ફોનની જે બેટરી બનાવવા માટે લિથિયમનો ઉપયોગ કરવામાં આવે છે. સ્ટીલની કઠોરતા વધારવા કઈ ધાતુ ઉમેરવામાં આવે છે? ઓકે, તો સ્ટીલની જે કઠોરતા વધારવામાં એમાં શું ઉમેરવામાં આવે છે? ક્રોમિયમ. સંગીતના સાધનો બનાવવા માટે કઈ ધાતુ વપરાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ પણ કે સંગીતના સાધનો બનાવવા માટે ઉપયોગ થાય છે મિત્રો પિત્તળનો. ત્યારબાદ આજનો છેલ્લો ક્વેશ્ચન કે ભાઈ કઈ ધાતુનો ઉપયોગ વૈજ્ઞાનિક તુલા બનાવવા માટે થાય છે? વૈજ્ઞાનિક તુલા બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો એના માટે ઉપયોગ થાય છે મિત્રો મેગ્નેલિયમનો. તો આ હતા વિજ્ઞાન ટેકનોલોજીના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ ક્વેશ્ચન. આવા પાંચ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્ન જવાબો સાથે આપણે પીડીએફમાં આપેલા છે, તો અવશ્ય પીડીએફ પરચેસ કરી લેજો. ઓકે, વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો, ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ. ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.